હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે હું વેડમી બનાવવા જઈ રહી છું. તમે પુરન પોળી પણ કહી શકો છો. તો એ બનાવવા માટે તુવેરની દાળ બાફેલી લીધી છે અને એમાં મેં સ્વાદ પ્રમાણે ગોળ એડ કર્યો છે. હવે આ મિક્સરને કઢાઈમાં ગરમ કરવા દેવાનું છે, જ્યાં સુધી એનું બધું જ પાણી બળી ન જાય.
હમ.
જો આવી રીતે એને ગરમ કરવાનું છે.
એનો.
હવે ગરમ થઈ જાય એટલે આમાં એલચીનો અને જાયફળનો ભૂકો તમે નાખી શકો છો. હવે એને બરાબર હલાવીને થોડું ઠંડુ થવા મૂકી દેવાનું છે. ત્યાં સુધી આપણે પુરન પોળી માટેનો લોટ બાંધી નાખીશું. હવે લોટ બાંધવા માટે મેં અહીં ઘઉંનો લોટ લીધો છે. પુરન પોળી બનાવવા માટે આપણે મીઠાનો યુઝ નથી કરતા, તો તેલનું મોણ દઈ અને આવી રીતે રોટલી બનાવીએ એવો લોટ બાંધી લેવાનો છે. તો હવે આ લોટ આપણો તૈયાર છે, તો પુરન પોળી બનાવીએ. તો હવે આપણે જેમ રોટલી વણીએ છીએ એમ રોટલી વણી અને આપણું ઠંડુ મિક્સર જે થઈ ગયું છે એ આવી રીતે ગોળ વાળી અને રોટલી ઉપર મૂકી દેવાનું છે અને આવી રીતે ધીમે ધીમે રોટલીને ગોળ કરી નાખવાની છે અને એનો લોયો બનાવી નાખવાનો બનાવી નાખવાનો છે. હવે આપણે ધીમે ધીમે એને વણશું, એનો આકાર આપણે ગોળ આપી દઈએ. હવે થોડોક લોટનો અટામણ લઈ અને આપણે ધીમે ધીમે એને વણશું અને બહુ પતલી પતલી નથી વણવાની, નહીં તો જો તમે બહુ પતલી વણશો તો અંદરનું જે આપણો માવો છે એ બહાર નીકળી જશે અને પરાઠા ફાટી જશે. જો આવી રીતે થિકનેસ રાખવાની છે. હવે એને આપણે તવા ઉપર મૂકીશું ચડાવવા માટે. બંને બાજુ સરખી રીતે ચડી જાય એવી રીતે આપણે ચડાવવાના છે, એટલે એકદમ રોટલીની જેમ પુરન પોળી ફૂલશે. જુઓ, આવી રીતે ફરી આપણે પછી ધીમું ધીમું તે અંદર તેલ એડ કરી આવી રીતે બંને બાજુ સરખી રીતે તેલ લગાડી દેવાનું છે. હવે બંને બાજુ ચડી જાય એવી રીતે એને શેકાવા દેવાનું છે. ધીમે ધીમે ઉલટાવીને બંને બાજુ સારી રીતે શેકાવા દેજો. ચીપિયાને બહુ ભાર નથી આપવાનો, ધીમે ધીમે આવી રીતે પોચા હાથે ફેરવતું રહેવાનું છે. એટલે જો તમે જોઈ શકો છો પુરન પોળી ફૂલે છે. જો આવી રીતે ધીમે ધીમે તમે કરશો તો તમારી પુરન પોળી પણ રોટલીની જેમ સરસ રીતે ફૂલી જશે. તો જો તમને આ મારો આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો અને લાઇક કરજો, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને તમારો સપોર્ટ મને આપતા રહેજો. અને તમે પણ આવી રીતે પુરન પોળી બનાવજો અને મને કમેન્ટમાં જરૂર કહેજો કે કેવી બની છે. Thank you.